તો મિત્રો, આપણે અને આપણા ગામવાળાને બધા ભેગા થઈ તમે જોઈ શકો છો કે આ પૂળા ઉતાર્યા છે, ગાય છે અને પૂળા ખાલી કરવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે આપણે ભાઈ જીતુભાઈએ પૂળા નાખ્યા છે દોઢસો ગાયાને અને તમે જોઈ શકો છો કે આ ચાલુ છે. તો હેલો ગાય, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તમે જોઈ શકો છો કે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે અને અમે નીકળ્યા છે ખેતર બાજુ. આજે ઉત્તરાયણ છે એટલે તમને ઉત્તરાયણની શુભકામનાઓ, હેપ્પી ઉત્તરાયણ. અને આપણે ખેતરમાં જઈ રહ્યા છીએ અને આપણે આજે ઉત્તરાયણ છે એટલે થોડાક પૂળા બીજા ગાયને નાખીશું. તો મિત્રો, આપણે ઘરની આગળ જે એક રોડ ઉપર જ ખેતર ખાલી પડ્યું છે, તમે જોઈ શકો છો કે આમાં આ ગાયને આપણે પૂળા નાખવાનું ચાલુ કર્યું છે. આખું ડાલું છે, એક આ ખાલી કર્યું છે. તો મિત્રો, આપણે અને આપણા ગામવાળાને બધા ભેગા થઈ તમે જોઈ શકો છો કે આ પૂળા ઉતાર્યા છે, ગાય છે અને પૂળા ખાલી કરવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે આપણે ભાઈ જીતુભાઈએ પૂળા નાખ્યા છે દોઢસો ગાયાને અને તમે જોઈ શકો છો કે આ ચાલુ છે. થોડુંક મિત્રો થોડાક મિત્રો શરદીના કારણે, ઠંડીના કારણે થોડુંક ગળું બેસી ગયું છે એટલે અવાજ થોડોક ઓછો નીકળે છે. મિત્રો, આપણે હવે ગાયને પૂળા બીજા નાખીને ઘરે આવી ગયા છે, તો એ વાત ઉપર એક લાઈક તો બની જાય ને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે વાંકો જવા માટે, થોડુંક વંતીઓને ફાફડા બીજા લેતા આવીએ. તો મિત્રો, આપણે મોહન અશોકભાઈ આવી ગયા છે, હવે શક્તિ નાસ્તા આવું છે. તમે જોઈ શકો છો કે આપણે ખમણની જલેબી ને ફાફડાનો બધો પ્રોગ્રામ છે. આ છે રહોડા મેન મહેશભાઈ.
આપણે કેટલા કરવાનું? બસો
તો મિત્રો, મળીએ હવે આગળ. તો મિત્રો, આપણે હવે જલેબી, ફાફડા અને ટીકડી ભજીયા લઈને આવી ગયા છે ઘરે, તમે જોઈ શકો છો. અને આપણા આગળ દેશી બાજરીના રોટલા પડ્યા છે છે ને. તો મિત્રો, હવે મળીએ હવે જમીને. અમારે ત્યાં ફોર્મ થઈ શેક નહીં, થોડુંક થોડુંક કોક બોલો પરા એ મહેશ. અને આ બતક લાવી છે, ઉપર સટાઈ પરી છે. અને મહેશભાઈ મહેશભાઈ થોડુંક બોલે, હાલો ગાઈસ કહેજો બ્રો.
તો મિત્રો, આપણે ખાવા પીધું ખાઈને હવે નીકળી ગયા છે ડીસા જવા માટે, થોડોક ફરવા માટે. આપણે લાલ ઘોડો લઈને નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે માર્કેટ એટલે અને આગળ છે પાથર.
તો મિત્રો, આપણે હવે અજાપુરા પહોંચી ગયા છે, રણપુર આપણે ફુવારા કરે. આપણે આ છે જયેશભાઈ, તમે જોઈ શકો છો કે કીના બધવાનું ચાલુ કરી દીધું છે અને આપણે આ ઠેગણ ને પતંગ કપાઈ ગઈ છે, લપેટે હરા છે. તમે જોઈ શકો છો કે આપણે પતંગ પતંગ લાવી દીધી છે. અને હવે આપણે તો મિત્રો, આપણે હવે સડાવશે પતંગ.
ના, નતું સડાશે નતું.
નટુ નહીં ચડે.
ગટ્ટો લઈને ગયા છે. એ ભાઈ, ચીલું કાપી નાખ.
પતંગ મસ્ત આવી જાય. ઓરે ખેતની જેવું વાળી.
ગોળા જેવું છે. ઈ ભાઈ, ઈ ભાઈ, વગર આગળ હા બંધ કરાવી દીધી. હમ.
તો મિત્રો, આપણે હવે આપણા ફુવાના ત્યાંથી આપણે આવી ગયા છે ડીસા એરપોર્ટમાં. અમારા ફુવાને ફોન આવ્યો તો એના મિત્રનો, એટલે તમે જોઈ શકો છો કે આ ડીસા એરપોર્ટ છે. અમારા ફુવો છે ને ડીસા એરપોર્ટમાં તમે જોઈ શકો છો. અને સામે સોસાયટી પર પતંગ ચડે છે, તમે જોઈ લો. છે કે નહીં મિત્રો? છે ને? પતંગો ચડવાનું ચાલુ છે ડીસા સોસાયટી. અને આપણે ડીસા એરપોર્ટમાં આવ્યા છે હવે મિત્રો.
દોડે જા, પકડો.
તો મિત્રો, આપણે હવે એરપોર્ટમાંથી આવી ગયા પાછા ફુવાન કર્યા અજાપુરા. ચા બીજો પીન વર્ષે આવી ગયા ખેતરમાં પતંગ ચડાવવા માટે. તમે જોઈ શકો છો કે આપણે આગળ જિગ્નેશભાઈને પતંગ ચડાવ્યા છે. તો મિત્રો, આપણે હવે ઉત્તરાયણની મોજ માણીને ઘરે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે હવે ખેતરમાં માલ ફરીએ છીએ અને આપણે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો, મળીએ હવે એક નવા બ્લોગમાં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, મળીએ હવે એક નવા બ્લોગમાં.